Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19 એપ્રિલને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 6000 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
60 60 બાપુ હાલો રતન
માલમાં ચાલો 40.
60 60માં જીતની નાખો.
નહીં નહીં, નવો રતન પર આવે દર્શન.
51, 52, 55, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86 બાપુ. હા,
84,
84, 85, 86, 85.
જવા દે શિવશક્તિ 1485.
1485 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
કાઢ નાખ 14.5.
આ જયુભાઈ, આ જયુભાઈ.
1440 હાલો.
ભાઈ ગોકળભાઈ.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 68 બાપુ 68, 68 દાદા.
બે જણી.
2 ધણી છે દાદા. 74, 74, 74, 74.
1474 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
50 50 હાલો બાપુ દર્શન.
પાકા નવો નવો નવો
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 67.
હા મહારાજ.
1467 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
ભાઈ આવ્યા છે.
કેટલા કીધા? 50 50 50 50 બાપુ 50 રૂપિયા થયેલા નથી ને કાંઈ?
50
હાલ જયેશભાઈ.
હાલો ભાઈ, આવી જાઓ. હાલો ભાઈ.
1450 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આગળ દાદા.
હાલો ભીમભાઈ મોકલી આકડી બે
હૈયારું મોકલો, હૈયારું મોકલો.
અડધો અડધો વેચી
બાપુ 50 50
પાકા ભાઈ દીધા છે ને શિવ શક્તિ.
ઓથોરિટી તમે ક્યાંય લીધી હોય તો મારે શું કરવું?
51
51, 52, 53, 55, 56, 57, 58, 59, 60, 60, 60, દાદા 60.
1460 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1425, 25 હાલો. 26, 27, 28, 30, 31, 32, 33, 38, 40, 40 દાદા બે ભેગું.
એક
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 50.
સારું ચાલો.
જાવજે ભણ્યા ભાઈ એક નંબરમાં શ્યામમાં.
હાલો, એક જ ચીઠી આપો. 18 વજન હારે જ કરવાનો છે ને, એક જ ચીઠી આપો.
1450 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હા, ઓલા જોજો.
બાપુ 65 થયા.
છાસિયા છાસિયા દાદા હાલો.
65, 60, 67, 68, 69, 68, 68, 68.
બાપુ પૂછો. હાલો.
68 અવધ.
એ રાધે શ્યામજીને 68 રૂપિયા.
1468 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જની.
41, 42, 43, 44, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 58, દર્શન 59, 60, 61, 62, 63, 64, 64, 65, 60, 67, 68, 69, 69, 70.
દઈ દો. દઈ દો.
તુલસી.
1470 રૂપિયા સુપરમાલ, લેનાર તુલસી.
વેરાવળ ગામ.
દાખલ કરાવી દે.
હાલો બાપુ.
દાખલો એક હતો ઘટતો છે તોય. 40, 40 થયા. 40, 41, 42, 43, 44, 45, 47, 48, 50, 50 દર્શન, 50 દાદા, 50 બાપુ.
ઉપર આવે હાલો.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61, 61માં બે છૂટા.
લાવજો.
1461 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
50.
હાલો બાપુ હાલો.
50 50 જેને લખવું હોય એને.
ઉભો રે, ઉભો રે. કેટલા છે?
50 બાપુ લખી નાખો. 40 હાલો.
ખાંગુ છે ને, ખાંગુ જૂના કપામાં નો.
40 મોવીરભાઈ આવો તો 30.
એ મુનાને કંકોત્રી કાંઈ આમંત્રણ કાંઈ શું છે હકીકતે શું છે તમને વહીવટ?
31, 32, 33, 34, 35, 36, 38, 38, 41, 42, 43, 44, 46, બાપુ 46.
હાલો બાપુ. ઓય, હું સૌન પણ.
કેટલા થયા ને?
1446 રૂપિયા જૂનો કપાસ, લેનાર શ્યામ.
1425.
50 બાપુ. કેમેરો છે હો બાપુ.
25, હાલો.
25, 25, ભલે 25 થયા સિગરેટ દાદા.
બી ગ્રેડ આ ભાવ વેચાઈ જાય એમ છે. આમાં કાંઈ ખબર નથી પડતી હું નીકળે.
26, 28, 28, 30, 31, 32, 33, 38, 40, 41, 50, 50, 49, 50, 48, 48, 50, 50, 14 50. આપણા જ છે. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 68, 59.
ઓગણ.
70.
70.
કરો.
હા નરેશભાઈ.
70.
એક વાર.
હે, 71.
આમ હાંકવા મળે.
72, 73, 72.
હા, લેવું નથી તમારે.
1472 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન, નીલકંઠ જીનિંગ.
આનો ઉતારો.
હાલો શૂટિંગ લે બાપુ, હાલો.
હા, તારું શૂટિંગ લે હાલ.
હા, લ્યો હાલો.
74, 74, 75, 76, 77, 77, હરિયા.
નરેશભાઈ પૂછી લ્યો.
યુ કરો 77.
શિવશક્તિજીને કર.
1477 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
શિવશક્તિ.